ડભોઈ પંથકમાં યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાઈ ડભોઈ તાલુકામાં હાલ રવિ સિઝનની વડોદરા જિલ્લાના ડભોઈ જમાવટ જોવા મળી રહી છે પરંતુ ખેડૂતો માટે આ સમય આનંદને બદલે ચિંતાનો બની ગયો છે ડભોઈ પંથકમાં યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાતા ખેડૂતો પાયમાલ થવાની ભીતિ સેવી રહ્યા છે છેલ્લા દસ દિવસથી ખેડૂતો એક થેલી ખાતર મેળવવા માટે ડેપોના ધક્કા ખાઈ રહ્યા છે છતાં તેમને ખાલી હાથે પરત ફરવું પડી રહ્યું છે ડભોઈના સોલ અને સરદાર ડેપો ખાતે વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો જોવા મળે છે કડકડતી ઠંડીમાં વૃદ્ધ ખેડૂતો પણ છેલ્લા દસ દિવસથી ખેડૂતો એક થેલી ખાતર મેળવવા માટે ડેપોના હાક્કા ખાઈ રહ્યા છે છતાં તેમને ખાલી હાથે પરત ફરવું પડી રહ્યું છે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે તેમ છતાં ડેપો પર સ્ટોક નથીના પાટિયા વાંચીને ખેડૂતોમાં રોષ અને લાચારી વ્યાપી ગઈ છે વર્તમાન સમયમાં ખેડૂતોએ ઘઉં તુવેર અને દિવેલા જેવા મહત્વના પાકોનું વાવેતર કર્યું છે આ પાકોના વિકાસ માટે યુરિયા ખાતર એ પાયાની જરૂરિયાત છે જો સમયસર ખાતર આપવામાં ન આવે તો પાકનો વિકાસ અટકી જાય છે અને ઉત્પાદનમાં મોટો ઘટાડો આવવાની શક્યતા રહેલી છે ખેડૂતોનું કહેવું છે કે જો આગામી બે ત્રણ દિવસમાં ખાતર નહીં મળે તો આખી સિઝન નિષ્ફળ જશે એક તરફ સરકાર કૃષિ મહોત્સવ અને ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે બીજી તરફ પાયાની જરૂરિયાત સમાન ખાતર માટે ખેડૂતોને રજડપાટ કરવો પડે છે ગુજકો માસોલ અને સરદાર ડેપોમાં સ્ટોક કેમ નથી શું આ કોઈ કૃત્રિમ અછત છે તેવા અનેક સવાલો અત્યારે ડભોઈને ગ્રામ્ય વિસ્તારોમાં ચર્ચાઈ રહ્યા છે